તો આજે શ્રાવણ માસનો બીજો સોમવાર છે. તો શ્રાવણના બીજા સોમવારે સોમનાથમાં ભક્તોની ભીડ વહેલી સવારથી જ જોવા મળી રહી છે. સોમનાથના દર્શન કરવા માટે ભક્તોની ભારે ભીડ છે. વહેલી સવારે ચાર વાગે મંદિરના દ્વાર ખોલી દેવામાં આવ્યા હતા. હર હર મહાદેવના નાદ સાથે ભક્તોની લાંબી કતારો જોવા મળી રહી છે. તો સોમનાથથી સંવાદદાતા રાકેશ પરડવા અમારી સાથે જોડાઈ ગયા છે. રાકેશ, આજે શ્રાવણ માસનો બીજો સોમવાર, વહેલી સવારથી જ મંદિર બહાર ભક્તોની લાંબી કતારો છે.
જી, શ્રાવણ માસનો દ્વિતીય સોમવાર છે ને ખાસ કરીને શિવ આરાધના માટે અતિ ઉત્તમ એવા શિવજીના પ્રિય પવિત્ર શ્રાવણ માસમાં શિવ આરાધના માટે શિવ ભક્તો લીન બનતા હોય છે. આપ દ્રશ્ય જોઈ રહ્યા છો તે દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરના દ્રશ્ય છે. વહેલી સવારે ચાર વાગ્યાથી જ સોમનાથ મંદિરના દ્વાર શિવ ભક્તો માટે ખુલી ચુક્યા હતા અને લાંબી કતારો વહેલી સવારથી જ લાગ્યો છે. જાણે શિવ ભક્તોનો માનવ મહાસાગર સોમનાથ ખાતે છલકાયો હોય તેવા દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. બીજી તરફ સોમનાથ ખાતે જે સોમપુરા તીર્થ પુરોહિતો છે તે શિવ આરાધનામાં લીન બનતા હોય છે. સોમપુરા તીર્થ પુરોહિત SandeshNews સાથે જોડાય છે, આપણે એમની સાથે સંવાદ કરીએ. શું કહેશો હેમલભાઈ, શ્રાવણ માસનું શું મહત્વ છે? શિવજી આરાધના માટે અતિ ઉત્તમ અને સોમપુરા તીર્થ પુરોહિતો શિવ આરાધનામાં લીન બન્યા છે.
ખાસ કરીને શ્રાવણ મહિનો એટલે શિવજીનો એક શિવજીને ભજવાનો એક મહત્વનો મહિનો ગણવામાં આવે છે. અને બ્રાહ્મણો એટલે કે સોમનાથના જે તીર્થ પુરોહિત સોમપુરા બ્રાહ્મણ સમાજ છે એ જ્યારથી ચંદ્રમાએ અહીંયા સ્થાપના કરી છે ત્યારથી અહીંયા બ્રહ્માજીના વરદાનથી સ્થિત થયેલા છે. માત્ર ને માત્ર સોમપુરા બ્રાહ્મણ સમાજ અહીંયા સોમનાથની પૂજા વિધિ કરવા માટે બ્રહ્માજીએ વરદાન આપેલું છે. એટલે અહીંના સ્થાનિક તીર્થ પુરોહિતો માટે પણ શ્રાવણ મહિનો છે ભક્તિભાવ માટે, લોકોને ભક્તિભાવ શીખવાડવા માટેનો એક અનેરો ઉત્સવ આ શ્રાવણ મહિનામાં ઉજવી રહ્યા છે.
ચોક્કસથી બીજા શિવ ભક્તો પણ અહીં ઉમટી પડ્યા છે. હજી ક્યાંથી આવ્યા છો, શું શિવ આરાધના?
અમે મહેસાણાના વિસનગર શહેરથી આવ્યા છીએ અને દર પચીસેક વર્ષથી દાદાના દર્શન કરવા સોમવારે આવીએ જ છીએ અને દર્શનથી અમને ઘણો બધો આનંદ થાય છે. દર્શન કરવાથી અમને મન સંતુષ્ટ થાય છે. નમસ્કાર.
ચોક્કસ, આપ શું કહેશો?
અમે પણ વિસનગરથી આખા એમાં આવીએ છીએ અને સોમનાથ દાદાના દર્શન દર વર્ષે કરીએ છીએ. એમાં ત્રણ આરતી કરીએ છીએ, એમાં અમારી મનોકામના પૂર્ણ થાય છે અને સોમનાથ દાદા સૌ ઉપર કૃપા વરસાવે તેવી અભ્યર્થના.
ચોક્કસથી આપે જોયું તે પ્રમાણે શ્રાવણ માસનો દ્વિતીય સોમવાર છે અને સોમનાથ મહાદેવ મંદિર ખાતે જે શિવ ભક્તો છે તે શિવ આરાધનામાં લીન બન્યા છે. જી.
આભાર માહિતી માટે. તો આજે શ્રાવણ માસનો બીજો સોમવાર છે. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો મંદિર બહાર લાઈનો લગાવીને ઊભા છે. ભગવાન ભોળાનાથના દર્શન કરવા માટે ઘોડાપુર સોમનાથ મહાદેવના મંદિરે પહોંચ્યું છે.